વલસાડ હાઇવે પરથી પોલીસે ભેજાબાજ પતિ પત્નીને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા. વલસાડના ડુંગરી પોલીસની ચાંપતી નજરથી ભેજાબાજ પતિ પત્નીને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા અને આ બુટલેગરે પતિ પત્નીએ દારૂની ખેપ મારવા માટે નવી ટ્રીક અપનાવી હતી, જેમાં તેઓ ફેલ થયા હતા. અને આ ભેજાબાજ બુટલેગર પતિ પત્નીએ પોતાની કારની સીએનજી ગેસની ટાંકી અને કારના દરવાજા સહિત બેકબોર્ડમાં ચોરખાનું બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડ્યો હતો. તેમ છતાં તે પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ત્યારે આ ભેજાબાજ બુટલેગર પતિ પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ડુંગરી પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ ડુંગરી પોલીસને બાતમી મળી હતી કે એક Honda Jazz car number G J zero five J M four two three five જે રોલગામના હાઈવે પર આવેલી એમ્પાયર હોટલના પાર્કિંગમાં ઊભેલી કારમાં દારૂ હોવાની બાતમી મળી હતી. જેમાં ડુંગરી પોલીસના head constable Jayendrasinh Jethwa, head constable Pramod Shaligram, police constable Nitin Babulal, મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતાબેન સોમાભાઈ નાઓએ સ્થળ ઉપર જઈને તપાસ કરતા કારમાં હિરવાણી ભરતભાઈ ભગત ઉંમર વર્ષ છત્રીસ અને તેમની પત્ની કામિનીબેન હિરવાણી ભગત બેઠા હતા અને પોલીસે બંને પતિ પત્ની અને કારને પોલીસ મથકે લાવી તપાસ કરતા કારની સીએનજી ગેસની ટાંકીમાં અને કારના ડેસ્કબોર્ડ તેમજ કારના દરવાજામાં ચોરખાનામાં સંતાડેલો દારૂનો જથ્થો જેની કિંમત રૂપિયા ત્રીસ હજારનો માલ મળી આવ્યો હતો અને કારની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ મુદ્દામાલ અંદાજે રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો કબજે કર્યો હતો. અને પોલીસે આ બંને ભેજાબાજ પતિ પત્ની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી.
આ નીચે મૂકું ને અમાર વિડીયોમાં આવી જશે એટલે.
આ તો છે ને.
જોઈને નીકળ્યા, લાગી પડે માથા માથા ખુલી ગયો. બહુ કરી.
હવે હાથથી ફેરવજો.
નહીં પડે હાથથી, બહુ ફિટિંગ કરેલું છે.
ઉચકો ઉચકો કે
ખોલ.
લે લે.
આ એકલાનું કામ છે એની મને લાગે એકલાનું કામ.
આને બેઠું ખેંચી લે ને.
ઉપર ધીમે કર.
ઓહો. ભાઈ ભાઈ
જમાદાર જમાદાર, ઉભે ઉભે.
દૂધ દૂધ
અને અંદરથી લાખની આ અંદર ખસેડો ને આમ અંદર.
આલા આલા કાઢી.
અરે પણ ઊભો એમ ના ખસરે ગાંડા અંદર.
અરે એટલે થોડું ખસશે હજુ ગેપ છે.
નહીં નીકળી ગયો.
બસ.
હવે ને ભાઈ.
ભાઈ, આ તો આખું ઉભરેલું છે. આ કેવી રીતે ખુલતું છે?
નીચેનો જમાદાર બોલ્ટ મારલો છે, ડબલ બોલ્ટ. બેઠું આ મૂકેલું જ છે, ફિટ કરેલું ખાલી.
એ પાક પકડતી ફેરવો ને તું.
કાઢું કે તે બાકી?
એ કામ હોય ને તે બાજુ મુકાવે બરોબર.
તા ગાડીમાં સીટ પર મૂકતો તા.
આ ત્યાં મૂકી દે લે એમ.
લે ભાઈ, ગાડીમાં.
નહીં, હા, આગળ પેલા કાકાને બહાર લઈ જતો. એનો ફોટો ને બાકી છે.